વાયુ પ્રદૂષણ બની વિકટ સમસ્યા. અમદાવાદમાં હવાનું પ્રદૂષણ એક્યુઆઈમાં બસોને પાર પહોંચી ગયું છે. રાજ્ય સહિત દેશભરમાં ઠંડીની સિઝન શરૂ થતાની સાથે જ હવાના પ્રદૂષણનો ગ્રાફમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. જેમાં અમદાવાદમાં પ્રદૂષિત હવાના ગ્રાફમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં મોટા ભાગના વિસ્તારોમાં હવાનું પ્રદૂષણ એક્યુઆઈમાં બસોને પાર પહોંચ્યું, જેમાં મોટા ભાગના વિસ્તારમાં વાયુ પ્રદૂષણ એકસો પચાસથી બસો સુધી પહોંચ્યું. વાયુ પ્રદૂષણ વિકટ સમસ્યા બની રહ્યું છે અને વાયુ પ્રદૂષણ શ્વાસની બીમારીઓને આમંત્રણ આપી શકે છે. નવાઈની વાત એ છે કે નવેમ્બર માસની શરૂ થતાં જ અમદાવાદ શહેરની હવા શુદ્ધ નથી રહી અને આખો મહિનો અમદાવાદીઓને હવાના પ્રદૂષણનો સામનો કરવાનો વારો આવ્યો છે. પ્રદૂષણ ઓકતી ફેક્ટરી, કારખાના અને ધુમાડો ઓકતા વાહનો હવાના વધતા જતા પ્રદૂષણ માટે જવાબદાર છે.
હાલ અમદાવાદ શહેરમાં અમે રિવરફ્રન્ટ પાસે ઉપસ્થિત છીએ. અચાનક આજે માહોલ એવો બન્યો છે કે છેલ્લા બે ત્રણ દિવસથી ધુમ્મસ, સમગ્ર વાતાવરણમાં પ્રદૂષણનો માહોલ સર્જાયો છે. સવારે નીકળતા અમદાવાદમાં દૂર દૂર સુધી વાહનો નથી દેખાતા, દૂર દૂર સુધી હવામાં પ્રદૂષણ જ દેખાય છે, ઝેરી હવા દેખાય છે.
ઉધરસ.
એનું મુખ્ય કારણ છે કે ગુજરાતમાં અત્યારે જે જે કારખાના ફેક્ટરીઓ ધમધમી રહી છે, અમદાવાદમાં જે ફેક્ટરીઓ ધમધમતી રહી છે, સાથે વાહનો જે ધુમાડો ઓકી રહ્યા છે, તમામ જગ્યાએ અત્યારે પ્રદૂષણના લીરે લીરા ઉડ્યા છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે અત્યારે જે તમને હવાનું પ્રદૂષણ તમને નજીકથી બતાવે. અમદાવાદમાં દૂર દૂર સુધી, ઠેર ઠેર સુધી હવામાં ઝેરી વાયુ ફેલાયા છે. પ્રદૂષણનું મુખ્ય કારણ છે કારખાનાઓ અને ફેક્ટરીઓ તેમજ જે વાહનો છે તેમના જે પ્રદૂષણ ઓકતા, જેને કારણે હવાનું પ્રદૂષણ અત્યારે ગંભીર બન્યું છે. શ્વાસ લેવામાં લોકોને તકલીફ પડી રહી છે. ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા લાખો રૂપિયા ખર્ચતા હોવા છતાં પણ કોઈ પણ સુધારો હાલ અમદાવાદમાં દેખાઈ નથી રહ્યો, જેને લઈને નાગરિકોને ના છૂટકે ઝેરી હવા, ઝેરી શ્વાસ લેવું પડે છે. ઓક્સિજનની ક્યાંક ને ક્યાંક કમી દેખાઈ રહી છે. જે દિલના મરીજો હોય તેની તકલીફો હવે દિવાળીના સમયમાં વધી શકે છે. આજે અમદાવાદમાં ઝેરી પ્રદૂષણ બસો ક્યુઆઈથી એકસો છ ક્યુઆઈ, જેમ કે નવરંગપુરા છે, બોપલ છે, એરપોર્ટ રોડ છે, સમગ્ર અમદાવાદમાં સવારથી જ ધુમ્મસ, ઝેરી વાતાવરણને ઓક્સિજન શૂન્ય પ્રમાણે કાર્બન ડાયોક્સાઇડ લો અત્યારે અમદાવાદમાં દેખાઈ રહ્યું છે. ફેક્ટરીઓને કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે ભયભીત જેવું, સ્વાસ્થ્ય માટે ભયભીત પરિસ્થિતિ સામે આવી છે. અમદાવાદની જો વાત કરીએ તો વાયુ પ્રદૂષણ સોથી બસો એક્યુઆઈ સુધી પહોંચ્યું છે. નવરંગપુરામાં પ્રદૂષણનો આંક બસો એક્યુઆઈ થયો છે, તેમજ બોપલ વિસ્તારમાં હવાનું પ્રદૂષણ એકસો છ નોંધાયું છે તથા એરપોર્ટ વિસ્તારમાં હવાના પ્રદૂષણનો આંક એકસો વીસ છે. સાથે જ ગિફ્ટ સિટીની વાત કરીએ તો હવાનો પ્રદૂષણનો આંક એકસો વીસ છે. ગુજરાતમાં પ્રદૂષણની સમસ્યા વધુને વધુ ઘેરી બની રહી છે, ત્યારે હવામાં ઝેરી રજકણોની માત્ર એટલી હદે વધી રહી છે કે અમદાવાદ શહેર જાણે ગેસ ચેમ્બરમાં ફેરવાઈ ગયું હોય. પ્રદૂષણને નિયંત્રણમાં લેવાના નામે કરોડો રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે, પણ કમનસીબે અમદાવાદીઓને આજે શુદ્ધ હવા નથી મળી રહી. આ કડવી વાસ્તવિકતા છે.
દિવાળીના તહેવારોને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદ શહેરના એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંક પણ બસો સુધી પહોંચ્યો છે, જેમાં પીરાણામાં વાયુ પ્રદૂષણનું પ્રમાણ એકસો છપ્પન એક્યુઆઈ છે તથા ચાંદખેડામાં એકસો છ અને રખિયાલનો આંક એકસો બાસઠ છે. ત્યારે અમદાવાદ શહેરમાં મોટા ભાગના વિસ્તારમાં વાયુ પ્રદૂષણ સોથી બસો સુધી પહોંચ્યું છે. ત્યારે વાયુ પ્રદૂષણ વિકટ સમસ્યા બની રહ્યું છે. વાયુ પ્રદૂષણ શ્વાસની બીમારીઓને આમંત્રણ આપી શકે છે. નવાઈની વાત એ છે કે ઓક્ટોબર માસમાં અમદાવાદ શહેરની હવા એકેય દિવસ શુદ્ધ રહી નથી. આખો મહિનો અમદાવાદીઓને હવાના પ્રદૂષણનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે પ્રદૂષણ ઓકતી ફેક્ટરી, કારખાના અને ધુમાડો ઓકતા વાહનો હવાના વધતા પ્રદૂષણ માટે જવાબદાર પરિબળ છે. ત્યારે પ્રદૂષણ નિયંત્રણના નામે ગુજરાત પ્રદૂષણ બોર્ડ લાખો રૂપિયા ખર્ચે છે, છતાંય કોઈ પગલાં નથી લેવાતા. ત્યારે દિવાળીના તહેવારો દરમિયાન તો ફટાકડાને કારણે હવા વધુ પ્રદૂષિત બને તેમ છે, ઝેરી હવાના કારણે પ્રદૂષિત બને તેમ છે. ઝેરી હવાને કારણે દમ, શ્વાસ, ફેફસાની મુશ્કેલીઓ વધી શકે છે. પ્રદૂષણના નિયંત્રણના નામે ગુજરાત પ્રદૂષણ બોર્ડ લાખો કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ હજુ સુધી પરિસ્થિતિ, પ્રદૂષણની જે પરિસ્થિતિ છે તે કંટ્રોલમાં નથી આવી. ત્યારે કેમેરામેનને વિનંતી કરીશ કે આ બાજુ જે પ્રદૂષણ દેખાઈ રહ્યું છે તે તમને બતાવે. હાલ તો જે સમગ્ર સમસ્યા અમદાવાદના લોકોએ સામનો કરવાનો વારો આવે છે, કરોડો લાખો રૂપિયા ખર્ચો કર્યો હોવા છતાં ક્યાંક ને ક્યાંક પ્રદૂષણ બોર્ડ, જે નિયંત્રણ બોર્ડ છે, રાજ્ય સરકાર હસ્તક આવે છે, તેની ઉપર ઘેરા સવાલો થઈ રહ્યા છે. કારણ કે થોડાક સમય પહેલાં પણ કોંગ્રેસે આક્ષેપ કર્યા હતા, ગુજરાતમાં ચાર હજારથી વધુ ફેક્ટરીઓ એવી છે કે કે વગર ધારાધોરણ મુજબ ચાલી રહી છે, હવામાં પ્રદૂષણ ફેલાવી રહી છે, ઝેરી કાર્બન ડાયોક્સાઇડ ફેલાવી રહી છે. અમે જે ઉપસ્થિત છીએ ત્યાં સાબરમતી નદી છે. હાલ તમને જે વિડીયો અમે તે બતાવ્યા છે, અમદાવાદની સાબરમતી આન બાન શાન કહેવાય તેવી સાબરમતી એ પહોંચી ચૂક્યા છીએ. ત્યારે એવામાં પ્રદૂષણ જે સાબરમતી નદીમાં પણ ફેક્ટરીઓ અને કારખાનાઓ પાછલે દરવાજેથી જે જે ઠાલવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક તેમના ઉપર કાર્યવાહી પણ નથી થઈ રહી. ચાર હજારથી વધુ ફેક્ટરીઓ છે જે ક્યાંક ને ક્યાંક જે ન ચાલવાની હોય, ધારાધોરણ મુજબ નથી ચાલતી, વધારે પોલ્યુશન ફેલાવે છે, અંતે સાબરમતી નદીમાં ઠાલે છે અને સાબરમતીનું પાણી તમારી અને મારી જેવા નાગરિકો, અમદાવાદીઓ પી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ઝેર પી રહ્યા છે, શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે. તેવામાં હાલ તમામ જે સવાલો છે પ્રદૂષણ જે ગુજરાત પોલ્યુશન બોર્ડ ઉપર થઈ રહ્યા છે, કારણ કે જે ફેક્ટરીઓ જે પ્રદૂષણ ફેલાવી રહી છે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહીમાં થવામાં પણ ક્યાંક ને ક્યાંક વિલંબ થઈ રહ્યો છે. એ તમામ સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલ તો કેમેરામેન સારથી શાહ સાથે Kamlesh Soda, news for India, Ahmedabad.